બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી બેઠક કરતા વિધાનસભા અધ્યક્ષ સામે આચાર સંહિતાની ફરિયાદ નોંધાઈ. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સામે આચારસંહિતા ભંગની કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. ડોક્ટર મનીષ દોશીએ કરેલી ફરિયાદમાં જણાવાયું છે કે વિધાનસભા અધ્યક્ષે સંસદીય પ્રણાલીનો ભંગ કર્યો છે. તેમણે આરોપ લગાવ્યો તે બનાસકાંઠામાં ભાજપના ઉમેદવારની તરફેણમાં બેઠક કરી હતી. વીડિયો પુરાવા સાથે તેમણે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આચારસંહિતા ભંગ કર્યાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ઇલેક્શન કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ વિભાગ 1 પ્રકરણ 9નો ભંગ કર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મનીષ દોશીએ કરેલી ફરિયાદમાં જણાવાયું છે કે ગુજરાતમાં પણ આચારસંહિતા લાગુ છે. તે દરમિયાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેઓ સંસદીય રીતે અધ્યક્ષપણે નિયુક્ત થાય તે દિવસથી જ કોઈ રાજકીય પક્ષના સભ્ય રહેતા નથી ને તેવી જોગવાઈ સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ ભાગ 1ના પ્રકરણ 9ના બીજા પેરામાં જણાવાયું છે. વિધાનસભાના અધ્યક્ષ રાજકીય પક્ષના પ્રચાર કરી શકતા નથી, તેમ છતાં ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લામાં લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની તરફેણમાં બેઠક યોજી રાજકીય પક્ષ માટે પ્રચાર કરેલો છે. તે જ રીતે વાવ થરાદ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરેલો છે, જે ગંભીર બાબત છે.
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.